Hello friends, આજે આપણે domestic animals એટલે કે પાલતુ પ્રાણી વિશે શીખીશું. સી ઓ ડબલ્યુ કાઉ એટલે ગાય. B U double F A L O buffalo એટલે ભેંસ. ડી ઓ જી ડોગ એટલે કૂતરો. સી એ ટી કેટ એટલે બિલાડી. H O R S E horse એટલે ઘોડો. D O N K E Y donkey એટલે ગધેડો. G O A T goat એટલે બકરી. S H double E P sheep એટલે ઘેટું. એચ ઈ એન હેન એટલે મરઘી. બાય બાય ફ્રેન્ડ્સ, જો તમને વિડીયો ગમ્યો હોય તો તમારા મિત્રોને શેર કરજો, લાઈક કરજો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you friends.